ચોમાસાની ઋતુના કારણે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં ઓપીડી કેસોમાં નોંધપાત્ર વધારો થયો છે. ચોમાસા સંબંધિત વિવિધ બીમારીઓ ધરાવતા દર્દીઓની એસએસજીમાં સારવારમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. એસએસજી હોસ્પિટલના હિતેન્દ્ર ચૌહાણ આરએમઓએ જણાવ્યું હતું કે હોસ્પિટલની ઓપીડીમાં હાલમાં દરરોજ 1800થી 2000 દર્દીઓ નોંધાઈ રહ્યા છે. છેલ્લા અઠવાડિયામાં મેલેરિયાના કેસ નોંધાયા નથી, પરંતુ ડેન્ગ્યુના 19 કેસની પુષ્ટિ થઈ છે. આ ઉપરાંત હોસ્પિટલમાં દરરોજ ઝાડા ઉલટીના લગભગ 5 કેસની સારવાર થઈ રહી છે. ડોક્ટરે ખાતરી આપી કે ચેપી રોગોની એકંદરે પરિસ્થિતિ હાલમાં સ્થિર છે અને ગંભીર ચિંતાનું કારણ નથી.
ચોમાસાની ઋતુ દરમિયાન રોગચાળો થોડો વકરતો જ હોય છે. ઓપીડીમાં પણ વધારો નોંધાતો હોય છે. આ ચોમાસાની ઋતુ દરમિયાન અત્રેની એસએસજી હોસ્પિટલ vadodara ખાતે દૈનિક 1800થી 2000 દર્દીઓની ઓપીડી નોંધાઈ રહી છે, જે પૈકી હાલમાં મેલેરિયા કે એવા કેસો કોઈ નોંધાયા નથી. છેલ્લા અઠવાડિયાની વાત કરું તો હાલમાં કોઈ મેલેરિયાના કેસ નોંધાયેલ નથી. ડેન્ગ્યુના છેલ્લા એક અઠવાડિયામાં 19 કેસ નોંધાયેલા છે. ઝાડા ઉલટીના દૈનિક 5ની આસપાસ કેસ નોંધાતા હોય છે. એથી આ માટે એટલું કહીશ કે રોગચાળાની સ્થિતિ હાલમાં સ્થિર છે, કોઈ ગંભીર પરિસ્થિતિ નથી. ચોમાસાની ઋતુમાં સ્વચ્છતા જાળવવી એ દરેક નાગરિકની ફરજ છે. દરેક નાગરિકે પોતાની આસપાસ ગંદકી ટાળવી જોઈએ, સફાઈ રાખવી જોઈએ, જેથી મચ્છર, માખી આ ઉપદ્રવો ઓછા થાય અને એના લીધે આપણને જે રોગ થતા હોય એ બચી શકે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.